સૌરાષ્ટ્રના એક નેતા છે, એક ધારાસભ્ય છે. એ સૌરાષ્ટ્રના ધારાસભ્ય એક મહિલા સાથેના પ્રેમ પ્રકરણમાં પડી ગયા. એમને દર થોડા સમયે કોઈ નવા ફ્રેન્ડ જોઈએ, મહિલા ફ્રેન્ડ. આ જે ધારાસભ્ય છે એ છોકરીની જે વ્યસનની લત છે એ છોડી નથી શકતા. એમનાથી આ વ્યસન છે છોકરીઓવાળું એ છૂટતું નથી. એટલે એક સૌરાષ્ટ્રના નેતાનો હજી હમણાં થોડા સમય પહેલાં જ એમના ડ્રાઈવરે ખૂબ વ્યવસ્થિત તોડ કર્યો હતો, મોટા પૈસા લઈ લીધા હતા. પણ એ ગામમાં ફાંકા ફોજદારી કરતા ફરે, પણ ડ્રાઈવર સામે બહુ ચાલ્યું નહીં. અધિકારીઓ, નેતાઓ એ જ્યારે પણ તકલીફમાં આવે, એમનાથી કોઈ ભૂલ થઈ જાય એટલે સીધા જ પૈસા પાણીની જેમ વાપરવાનું શરૂ કરી દે. ખાસ કરીને અધિકારીને નેતાઓ જ્યારે મહિલાની ચુંગાલમાં આવી જાય, જ્યારે મહિલાના કહિયાગ્રા થઈ જાય, એટલે કે એમના ઘરની મહિલા નહીં પરંતુ એક્સ્ટ્રા અફેર જે એમના હોય છે, અને પછી એ મહિલાને ખબર પડી જાય કે સાહેબ પાસે તો બહુ પૈસા છે, અથવા તો સાહેબને ફસાવવા માટે જ ખાસ પ્રકારની મહિલાઓ એ માર્કેટમાં ફરતી હોય છે, ત્યારે જબરજસ્ત તોડ થઈ જાય, પૈસાનો તોડ થઈ જાય. અને અધિકારીને નેતા હસતા મોઢે આ પૈસા એ પેલા બેનને આપી દે, જેથી કરીને ગામમાં ભવાડા ના થાય, ઇજ્જતની એક બે ને ત્રણ ના થાય. સૌરાષ્ટ્રના એક ધારાસભ્ય એ લાંબા સમયથી એક મહિલાથી પીડાઈ રહ્યા છે અને આ હોશિયાર અને ચાલાક મહિલાએ ધારાસભ્યનો બીજી વાર પણ જબરજસ્ત તોડ કરી નાખ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, હું કિશન કાટેલિયા. આખો વિડીયો અને આખી ખટપટ જે તમે સાંભળવા આવ્યા છો એ ખટપટ સાંભળતા પહેલા જ આપ અમારી Newz Room Gujarat ચેનલને આપ સબસ્ક્રાઇબ કરી લેજો. જી હા, હું તમને વાત કરતો હતો અધિકારી નેતાની, અને અધિકારીઓને નેતા એ ફસાય ક્યાં? તો મોટા ભાગે ભ્રષ્ટાચાર અને મહિલાઓમાં. પણ ભ્રષ્ટાચારમાંથી છૂટી જવાય, પણ મહિલાઓમાંથી નથી છૂટાતું. આપણે આજ દિન સુધી અનેક પ્રકરણો જોયા છે કે જ્યાં નેતાઓએ કોઈને કોઈ મહિલાઓ સાથે ચર્ચામાં આવ્યા હોય, તેમના પર ફરિયાદો દાખલ થઈ હોય, ક્યાંક એમની પાસેથી મોટા પૈસાનો તોડ કરી લેવામાં આવ્યો હોય. સૌરાષ્ટ્રના એક નેતા છે, એક ધારાસભ્ય છે. એ સૌરાષ્ટ્રના ધારાસભ્ય એક મહિલા સાથેના પ્રેમ પ્રકરણમાં પડી ગયા.
આમ તો ધારાસભ્યશ્રી એ મહિલાઓવાળી આદતને છોડી નથી શકતા. એમને દર થોડા સમયે કોઈ નવા ફ્રેન્ડ જોઈએ, મહિલા ફ્રેન્ડ, એટલે એમને થોડું સારું લાગે. નવા નવા ધારાસભ્ય બન્યા છે, માન માન મેળ પડ્યો એટલે ફરી એક વખત આ વખતે ધારાસભ્ય તો બની ગયા, પણ એક મહિલા ધારાસભ્યને વ્યવસ્થિત રીતે દબાવી રહ્યા છે. થોડા સમય પહેલા પણ આ મહિલાની ગર્લફ્રેન્ડ, આ જે ધારાસભ્ય છે તેમની જે ગર્લફ્રેન્ડ છે, મહિલા ગર્લફ્રેન્ડ, એમને થોડા સમય પહેલા પણ આ ધારાસભ્ય પાસેથી વ્યવસ્થિત રીતે તોડતો કરી લીધો હતો. જો કે એક આખી સિન્ડિકેટ પણ માર્કેટમાં ફરતી હતી કે ગમે એમ કરીને આ ધારાસભ્યના પુરાવાઓ મીડિયા સુધી પહોંચાડો. હું પણ એક એ સમયે જ્યારે આ મહિલા આ નેતાવાળી વાત આવતી હતી ત્યારે હું પણ એક ચેનલમાં નોકરી કરતો હતો અને મારી પાસે પણ એક ભાઈ આખું પ્રકરણ લઈને આવ્યા હતા, પણ મને કે હું કહું ત્યારે તમારે આ ડિલીટ કરી નાખવાનું. એટલે મેં કીધું ભાઈ એ કામ તો મારાથી નહીં થાય, હું તો એકવાર વિડીયો બનાવું પછી એ વિડીયો ક્યારેય ડિલીટ તો નથી કરતો અને એ વિડીયો મને ડિલીટ કરવાનો પણ નહીં આવડે. એટલે પછી એમાં એવું થયું કે લોકો મારી પાસેથી જતા રહ્યા, પણ પછી મને ખબર પડી કે ગેંગ આખી તોડબાજ ગેંગ હતી, જે ધારાસભ્ય પાસે બહુ પૈસા છે, પૈસાનો તોડ કરવો હતો એમને. પણ ફરી વખત આ જ મહિલાએ એ ધારાસભ્યનો તોડ કર્યા હોવાની ચર્ચા છે. મહિલાની વાત કરવામાં આવે તો મહિલાની ઉંમર એ 30થી લઈ અને 45ની વચ્ચે છે અને ધારાસભ્યની ઉંમર એ 35થી 45, 35થી 50 વચ્ચેની છે. અને આ જે ધારાસભ્ય છે એ છોકરીની જે વ્યસનની લત છે એ છોડી નથી શકતા, એમનાથી આ વ્યસન છે છોકરીઓવાળું એ છૂટતું નથી. થોડા સમય પહેલાં એમને ઘરેથી પણ કકળાટ થયો હતો, એમના ઘરના સભ્યોએ પણ એમને સમજાવ્યા હતા કે તમે આ બધું છોડી દો અને જે તમે ગાંધીનગરના અને સુરતના આટાફેરા કરો છો એ પણ છોડી દો. પણ સૌરાષ્ટ્રના અનેક નેતાઓને આજે ધારાસભ્ય છે એમની પાસેથી પૈસા નીકળે એમાં રસ છે, એટલે એ નેતા જે પાર્ટીના છે એ પાર્ટીના લોકો એવું ઈચ્છે છે કે આનો તોડ થયા જ કરે, આ ધારાસભ્યના પૈસા ઓછા થયા જ કરે. એટલા માટે થઈને સૌરાષ્ટ્રના એક નેતાઓએ અલગ અલગ જગ્યાએ બ્રીફિંગ કર્યા કરે છે અને આ ધારાસભ્યના પૈસા કેમ ઓછા થાય, કેમ આ ધારાસભ્ય બદનામ થાય છે એનું કામ કર્યા કરે. અને કરોડપતિ નેતા પાસેથી પૈસાની વાત કરવામાં આવે તો ખંખેરોને એટલા પૈસા મળે એમ છે, એટલે પેલા જે સરસ મજાના એમના એક્સ બેનપણી છે એ ભાડી ગયા છે. આપણે સૌરાષ્ટ્રની ભાષામાં કહીએ તો ભાડી ગયા છે. જેમ મધમાખીઓ હોય એ ફૂલમાંથી આખો રસ ચૂસી ના જાય, રસ ચૂસ્યા જ કરે ત્યાં, અને પોતાનો મહેલ જેવો મધપૂડો ના બનાવે ત્યાં સુધી મધમાખીને મજા ના આવે.
એમાં ધારાસભ્યને પણ ચૂસવાની પ્રક્રિયા પેલા ગર્લફ્રેન્ડ છે છોડતા જ નથી. અને જો ધારાસભ્ય યાની કેન કરે તો કંઈક આખા ગામમાં તને ઉઘાડો કરી દઈશ, તને ગામડાની બજારમાં ફેરવીશ, સમાજમાં તને ઉઘાડો કરીશ કે તે મારી સાથે રેપ કર્યો, દુષ્કર્મ કર્યો. એટલે દુષ્કર્મની બીક પણ છે. આ મહિલાઓને એક આખી ટોળકી છે કે જે સંતાડતી સંતાડતી સુરત સુધી લઈ ગઈ છે. એ બેનને અત્યારે સૌરાષ્ટ્રમાંથી ગાયબ કરી દેવામાં આવ્યા છે અને સુરતમાં રાખ્યા હોવાના સમાચાર છે. અને ધારાસભ્યનો બિચારાનો બે વાર તોડ થઈ ગયો, પણ એમ છતાં પણ તેઓ બહાદુર પોલીસને જાણ નથી કરતા. પોલીસ સ્ટેશને જતા એમને ડર લાગે છે, કારણ કે એમની પોતાની ભૂલ એમને દેખાય છે કે આ તો આપણું પાપ થઈ ગયું છે. વાત તો એવી પણ છે કે પેલા બેન પાસે થોડા ઘણા વિડીયો, પુરાવાને ફોટા ધારાસભ્યના છે, આવી વાત છે. આપણને ખબર નથી સાચું ખોટું શું હોય, પણ બીજી વાર આ ધારાસભ્યનો તોડ થઈ ગયો છે. આવો જ એક તોડ થોડા સમય પહેલા સૌરાષ્ટ્રના ભારતીય જનતા પાર્ટીના એક સંગઠનના દિગ્ગજ નેતાનો પણ થઈ ગયો હતો. એમના ડ્રાઈવરે જ એ મહિલા એમની મહિલા મિત્ર સાથેના ફોટા બોટા કંઈક ફોનમાં પાડી લીધા હતા. એટલે એક સૌરાષ્ટ્રના નેતાનો હજી હમણાં થોડા સમય પહેલાં જ એમના ડ્રાઈવરે ખૂબ વ્યવસ્થિત તોડ કર્યો હતો, મોટા પૈસા લઈ લીધા હતા. પણ એ ગામમાં ફાંકા ફોજદારી કરતા ફરે, પણ ડ્રાઈવર સામે બહુ ચાલ્યું નહીં, એટલે ત્યાં એ નેતાએ પૈસા મૂકી દેવા પડ્યા. પણ આવીને આવી ઘટના એ સૌરાષ્ટ્રમાં આવી છે. આમ તો 1-1.5 વર્ષ પહેલાં પણ ધારાસભ્યના પૈસા બેને તોડ્યા હતા અને ફરી બેનની પાસે કોઈક ચડ્યા હશે તો ફરી ધારાસભ્યના પૈસા તોડ્યા છે. જોકે આપણું તો કોઈ સગુવાલું નથી ને આપણે કોઈથી કંઈ લેવા દેવા નથી, પણ ખેર આ તો તમને ખબર પડે કે જે ધારાસભ્યો 1%, 2%, 5%, 10% કે 20% એ જે ટેન્ડરોમાંથી લેતા હોય છે, આ ધારાસભ્યને પણ ક્યાંક ટેન્ડરના પૈસા દેવા પડતા હોય છે. આવી બેનપણીઓ એમના પૈસા લઈ જતી હોય છે. સૌરાષ્ટ્રના ધારાસભ્ય હાલ તો બિચારા ચિંતામાં છે, પણ આપણે તો એમાં કંઈ વાંધો નથી ને આપણે તો કંઈ કરી પણ ના શકીએ, કારણ કે આપણે તો એક નાના પત્રકાર છીએ, એટલે ખાલી બોલી શકીએ અને તમને માહિતી આપી શકીએ. તમને ધારાસભ્યનું નામ ખબર હોય તો કમેન્ટમાં લખજો. આ ન્યૂઝરૂમને સબસ્ક્રાઇબ કરીને આવો ને આવો પ્રેમ દર્શકો આપતા રહેજો, જોતા રહેજો Newz Room. નમસ્કાર.